ભરૂચના સુપરમાર્કેટમાં ઇલેક્ટ્રોનિક દુકાનમાં લાગી આગ. પાલિકા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો. આગમાં દુકાનમાં રહેલા સામાન બળીને ખાખ. ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલા સુપરમાર્કેટમાં ઇલેક્ટ્રોનિક દુકાનની આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચ પાલિકા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યું હતું. ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલું સુપરમાર્કેટ આવેલા પ્રયોશ એન્ટરપ્રાઇઝ નામક ઇલેક્ટ્રિકની દુકાનના માલિક ચિરાગ મોદી બપોરે દુકાન બંધ કરી કામાર્થ ગયા હતા. તે દરમિયાન બપોરના સમયે અચાનક આગ ભભૂકી ઉઠતા આજુબાજુના દુકાનદારોમાં ગભરાટ સઠેવ નાસભાગ મચી જવા પામી હતી. આગની જાણ ભરૂચ પાલિકા ફાયરની ટીમને કરવામાં આવતા તુરંત લશ્કરોએ લાઈબંબા સાથે ઘટના સ્થળે દોડી જઈ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પણ આગમાં દુકાનમાં રહેલા સામાન બળીને ખાખ થઈ જવા પામ્યા હતા.